રેફરન્સ સ્ત્રોતો. રેફરન્સ સોર્સ એ એવા પ્રકાશનો અથવા માહિતી સ્ત્રોતો છે જે વપરાશકર્તાને ઝડપથી ચોક્કસ અને પ્રમાણભૂત માહિતી મેળવવામાં મદદ કરે છે. તે સામાન્ય રીતે રેડી રેફરન્સ સર્વિસ અને લોંગ રેન્જ રેફરન્સ સર્વિસ માટે ઉપયોગમાં લેવાય છે. લાઇબ્રેરી અને માહિતી વિજ્ઞાનમાં રેફરન્સ સોર્સનો ઉપયોગ વાચકોને તાત્કાલિક માહિતી આપવા માટે અગત્યનું છે. અર્થ જોઈએ તો રેફરન્સ સોર્સ એટલે એવા પુસ્તકો, સામયિકો કે ડેટાબેઝ જે વિષય અંગેની પ્રાથમિક અને વિશ્વસનીય માહિતી આપે છે. ઉદાહરણ તરીકે ડિક્શનરી, એન્સાયક્લોપીડિયા, યરબુક, અલ્માનક, ડિરેક્ટરી અને બિબ્લિયોગ્રાફી. લક્ષણો જોઈએ તો પ્રમાણભૂતતા, એટલે કે નિષ્ણાતો દ્વારા તૈયાર થાય છે. તથ્ય આધારિત, એટલે કે અભિપ્રાય નહીં પરંતુ ચોક્કસ માહિતી હોય છે. અપડેટેડ, તો સમયાંતરે સુધારાય છે. ઝડપી માહિતી, એટલે કે રેડી રેફરન્સ માટે. વ્યાપકતા જોઈએ તો વિષય કે ક્ષેત્રની વ્યાપક માહિતી આપે છે. સંક્ષિપ્તતા, એટલે કે ટૂંકામાં જરૂરી તથ્યો મળે છે. વ્યવસ્થિત ગોઠવણી, તો આલ્ફાબેટિકલ, સબ્જેક્ટ વાઇઝ અથવા તો ક્રોનોલોજીકલ અરેન્જમેન્ટ હોય છે. રેફરન્સ સોર્સના પ્રકાર જોઈએ તો ડિક્શનરી, શબ્દનો અર્થ, ઉચ્ચાર અને ઉપયોગ માટે. એન્સાયક્લોપીડિયા, વિવિધ વિષયોની વ્યાપક માહિતી મેળવવા માટે. હેન્ડબુક, તાત્કાલિક ઉપયોગી સંક્ષિપ્ત માહિતી માટે. મેન્યુઅલ, પ્રક્રિયા અને નિયમોની માર્ગદર્શિકા. યરબુક, વર્ષ દરમિયાનના તાજા આંકડા અને ઘટનાઓ માટે. અલ્મનેક, કેલેન્ડર પ્લસ સામાન્ય માહિતી પ્લસ આંકડા. ડિરેક્ટરી, વ્યક્તિઓ અને સંસ્થાઓની યાદી આપે છે. બિબ્લિયોગ્રાફી, પ્રકાશનોની યાદી આપે છે. ઇન્ડેક્સ અને એબ્સ્ટ્રેક્ટ, જે લેખોની શોધખોળ અને ટૂંકો સાર આપે છે. સ્ટેટિસ્ટિકલ સોર્સ, જે આંકડાકીય માહિતી આપે છે. બાયોગ્રાફિકલ સોર્સ, વ્યક્તિઓ અંગેની માહિતી આપે છે. રોલ ઓફ રેફરન્સ સોર્સિસ, તો માહિતી પ્રદાન, એટલે કે વપરાશકર્તાને ચોક્કસ અને તાત્કાલિક માહિતી આપે છે. ઉદાહરણ તરીકે શબ્દના અર્થ માટે ડિક્શનરી, ઇતિહાસની ઘટના માટે એન્સાયક્લોપીડિયા તથા વર્તમાન આંકડા માટે યરબુક. સમય બચાવવો, સંશોધકને લાંબા શોધ કાર્યથી બચાવે છે. ઉદાહરણ તરીકે બિબ્લિયોગ્રાફી સીધા યોગ્ય દસ્તાવેજ સુધી પહોંચાડે છે. અભ્યાસ અને સંશોધનમાં મદદરૂપ, એટલે કે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંશોધકોને જરૂરી રેફરન્સ સામગ્રી પૂરી પાડે છે. લિટરેચર રિવ્યુ અને ડેટા કલેક્શન માટે આધારરૂપ છે. જ્ઞાનનો વ્યાપ વધારવો, એટલે કે વિશ્વકોશ, હેન્ડબુક અને યરબુક વાચકને નવા વિષયો અને ક્ષેત્રો અંગે જ્ઞાન આપે છે. નિર્ણયો લેવામાં સહાયક, એટલે કે નીતિ નિર્માતાઓ, સંશોધકો અને મેનેજર્સ માટે આંકડાકીય અને તથ્ય આધારિત માહિતી પૂરી પાડે છે. લાઇબ્રેરી રેફરન્સ સર્વિસ માટે આધાર, એટલે કે રેફરન્સ લાઇબ્રેરી વપરાશકર્તાને તાત્કાલિક અને ચોક્કસ જવાબ આપવા રેફરન્સ સોર્સનો ઉપયોગ કરે છે. વૈશ્વિક જ્ઞાનનો પ્રવેશ, આજના સમયમાં ઈ રેફરન્સ સોર્સિસ જેમ કે વિકીપીડિયા, બ્રિટાનિકા ઓનલાઈન, ડીઓએજે, વર્લ્ડકેટ લાઇબ્રેરી સાયન્સમાં આંતરરાષ્ટ્રીય જ્ઞાન પહોંચાડે છે. નિષ્કર્ષ: રેફરન્સ સોર્સ લાઇબ્રેરી અને માહિતી વિજ્ઞાનના હૃદય સમાન છે. તે ચોક્કસ, વિશ્વસનીય, અપડેટેડ અને વ્યવસ્થિત માહિતી પૂરી પાડે છે. લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓએ દરેક પ્રકારના રેફરન્સ સોર્સની ઓળખ અને તેનો યોગ્ય ઉપયોગ શીખવો જરૂરી છે, જેથી તેઓ ભવિષ્યમાં રેફરન્સ લાઇબ્રેરિયન અથવા રિસર્ચ સપોર્ટર તરીકે વપરાશકર્તાઓને અસરકારક સેવા આપી શકે.